પાટણની રાધનપુરની કલ્યાણપુરા ગામની મહિલાએ 3 મહિનાનો ગર્ભ હોવાથી સતત 3 મહિનાથી ડોક્ટર દેવજીભાઈ આસ્થા હોસ્પિટલની દવા ચાલુ હતી. મહિલાને પેટમાં દુખાવો થતાં મહિલા સાથે પરિવારજનોએ હોસ્પિટલ લઈ જવાની વાત કરતા સામાન્ય સ્થિતિ બતાવી દવા આપી ઘરે મોકલી દીધા હતા. ત્યારબાદ મહિલાને સતત પેટમાં દુખાવો વધતા પરિવારજનોએ મહિલાને રાધનપુરની અન્ય ખાનગી હોસ્પિટલ લઈ જવાથી ત્યાં તમામ પ્રકારના રિપોર્ટ ધરાવતા એ કહ્યું કે આસ્થા હોસ્પિટલથી કેસ બગડી ગયો છે તેવું જણાવ્યું. ત્યારબાદ મહિલાને લઈને પાટણ ખાતે પરિવારજનોએ અન્ય ખાનગી હોસ્પિટલ ખાતે પહોંચ્યા, જ્યાં ડોક્ટરે આ મહિલાની સ્થિતિ નાજુક છે તેવું કહ્યું હતું. તેમજ ગર્ભમાં રહેલ બાળકની સ્થિતિ પણ નાજુક છે. ડોક્ટરે કહ્યું કે બાળક બચે તેવી સ્થિતિમાં નથી તેવું ડોક્ટરે જણાવ્યું. ત્યારબાદ ત્યાં હોસ્પિટલમાં રાખી દવા કર્યો, આખરે બાળક મૃત હાલતમાં મહિલાના બચાવ કરતા બાળક મૃત જાહેર કરાતા બાળકનો જીવ આસ્થા હોસ્પિટલના તબીબી બેદરકારીના હોવાને કર્યું તેવું પરિવારજનોએ આક્ષેપ કર્યા છે અને ન્યાયની માંગ કરી છે.
એમાં અઠવાડિયાનો ગેપ છે. બે વખત જોયું છે ને આનંદી સાહેબની ફાઇલ ત્રીજી તારીખે જોયું છે. એમાં 3 તારીખે જોયું છે. એ પછી વધ્યું પછી સાહેબે જોયું છે, આનંદી સાહેબે. અને પછી એમાં રિપોર્ટ કર્યા, એમાં થોડા ઓડ આવ્યા છે એટલે પછી સાહેબે આગળ મોકલ્યું.
પણ તમે વિચાર કરો બેન, આ આયા ના મટ્યું. પછી હવે બીજે ના તમે મટાડી છે તારીખ છે ને.
દેવાજી, એક મિનિટ. કહેવાનો મતલબ એવો છે કે જે દિવસે અહીંયા હોસ્પિટલમાં ડ્રીપ ચડાવીને
એ વખતે પેટમાં એટલું પાણી નતું યાર, સામાન્ય થઈ ગયું એટલે એનો બાટલો એટલે આરામ થયો.
એ દિવસે બેનને ઘરે ગયા પછી તકલીફ ચાલુ થઈ, ફરીથી હોસ્પિટલમાં બતાવવા આવ્યા, છતાં તકલીફ બેનની દૂર ન થઈ તો એ લોકો ગયા આનંદભાઈના ત્યાં. પછી એમને કીધું કે તમે પછી બીજા હોસ્પિટલ ગયા છે.
બેન, આપણે જે બાટલો ચડાયો જે બાટલો ચડાયો ને એ 28 29 તારીખનો અને ત્રીજી તારીખે એના પછી અઠવાડિયા પછી વધ્યું.
અને અમે શું કહીએ કે સતત દુખાવો પેટમાં રહેતો હતો તો સોનોગ્રાફી કરવી જોઈએ ને?
કરીને સોનોગ્રાફી કરીને એમાં થોડું પાણી લખેલું છે સાહેબે, અંદર અંડાશયમાં નાની ગાંઠ એવું લખેલું છે. એના પછી બાટલો ચડાયો છે 28 તારીખે બાટલો, એટલે 29 તારીખે ચડાયો. પછી વળી એના પછી અઠવાડિયા પછી તકલીફ વધી એટલે આનંદ
અને પાણી સાહેબ હતું તો આ બેન તો પ્રેગ્નેન્ટ હતા. આપણે સ્વાભાવિક ન્યુમોનિયા હોય તો પાણી હોય તો તરત નીકળવા લઈ જઈએ છીએ.
અંડાશયમાં- નહીં,
તો આ બેન તો પ્રેગ્નેન્ટ હતા ને.
અંડાશયના અંદર ગોઠ હતી હજી તો એટલું આમાં લખેલું છે બેન 28 તારીખે એમાં. પણ એટલું સામાન્ય હોય ને તો ઘણી વાર એની જાતે સુકાઈ જતું હોય, પણ એ વધ્યું એના પછી આનંદી સાહેબે જોયું છે અને પછી રિપોર્ટમાં પેલું આવ્યું છે ત્રીજી તારીખે. આપણે કહીએ કે ભાઈ અહીંયા બતાવવાની જરૂર છે.
એટલે સાહેબ, આ 29 તારીખે છેલ્લે બતાવ્યું.
એના 28 ને 29 આપણે ત્યાં દુખાવા અંગે બે વખત બતાવ્યું.
તમે બાટલો ચડાયો તો 29 તારીખે જે દુખાણું
એને ખબર છે કે અંદરની ગાંઠ છે. એવું તો ઈ કે આ કે છે.
તમારી ગોઠ પહેલી અહીંયા 28 તારીખે જ દેખાણી છે.
એવું તો તમે
તમારે કહી દેવું જોઈએ ને ભરપૂર કે હા ભાઈ ગાંઠ છે.
બાપા, જો આ સમય જાય, આ ગોઠ એ ટપે નહીં, સમય જાય એમ વધારે ટાઈપની ગોઠ હતી.
હું શું કહું, ભલે
ભલે આટલી પણ તમારે જણાવવાની જરૂર છે કે આ ગાંઠ છે, આટલી છે,
તો તમારી સબૂતી છે.
એ તમારી ફરજમાં આવે જણાવવાની.
હા, એટલી તો તમે લખેલું છે ને.
આપણી પાસે 28 ને 29 બે વખત આવ્યું ને એ વખતે દવા કરી, એમાં આ બધું લખેલું છે તમને, અને દવા કરી પણ જો વધ્યું
લખેલું પણ આપણને થોડી ખબર પડે સાહેબ, એમને કહેવું પડે તમારે.
પણ બેન,
હવે અમે તમારા અક્ષર તો થોડી કોઈ વાંચી શકવાના.
પ્રેગ્નન્સીમાં સામાન્ય ગોઠવું હોય, ઘણી જ વાત એની જાતે ઓગળતી હોય, કોકને જ વધતી હોય, રેર કેસમાં વધે. આટલી બધી ડિલિવરી થયા, ક્યાં કોઈને વધી ગઈ આવી ગોઠ?
હવે એ અમને વધી છે કે નથી વધી?
એ પણ તમને એક્સપ્રેશન આ લોકોને થોડી ખબર હોય, અમને તમારે કહેવું જ પડે.
પણ એની દવા આપણે બધી કહીને એમને આપેલી છે, અંદર લખીને બધું આપેલું.
તો વધી ક્યાં ગયું છે? દવા ચાલુ
કુદરતી વધે ને, એ તો એ ગોઠવવા એવું નથી. પ્રેગ્નન્સીની દવા
ઘટે કે વધે?
દવા ચાલુ હોય તો ઘટે.
તને દવા ચાલુ કરો એટલે ઘટે કે વધે?
દવા
તો આ ચીજ વધે સાહેબ, આ કે તમે એટલું સમજો કે વધે કઈ રીતે? તો દવાખાને આપવાનું, દવાખાનું શું કામ વધે? તો દવાખાનું ના કરાય.
દવાખાનું બંધ કરી નાખો ને તો.
વધતું હોય તો બંધ કરી નાખો.
એવું આપણે
તમારી દવાખાનું ના
4 લાખ રૂપિયાનો ખર્ચો કીધો, એટલે ખર્ચો કીધો એટલે કે બીજા દવાખાને 3 દવાખાના બદલાયા. પછી છેવટે પાણી કાઢ્યું પેટમાંથી અને જે બાળક હતો ચોંટી ગયો તો એને ટ્રીટમેન્ટ કરીને એને બાળકને કાઢવું પડ્યું. હવે બીજું બાળક અમારે થાય એમ નથી અને હવે અમારે છોકરાને શું કરવું? અને અમારે ન્યાય જોઈએ છે. આ દેજીભાઈ રાજકારણી માણસ છે અને કાયમી હોતા નથી. અત્યારની આ તારીખે હાજર દવાખાનામાં નથી, બીજા બોગસ ડૉક્ટરો દવા કરે છે. મારું નામ ખેસાભાઈ વ્યાસીભાઈ ઠાકોર, કલ્યાણપુરા.
Prahlad Thakor, Divyang news, Radhanpur, Patan.